સરગવાના પાનથી થતા ફાયદાઓ. મફતમાં મળતા આ પાનનો પાવડર ઝડપથી ઓગાળી દેશે પેટની ચરબી. દિવસમાં એકવાર પીવો આ રીતે. સરગવાની સિંગનો ઉપયોગ તો ઘણી વખત કરવામાં આવે છે, પરંતુ તેના પાનનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે લોકો જાણતા નથી. આ પાનથી વેટ લોસ પાવડર તૈયાર કરી શકાય છે, જેનાથી ઝડપથી વજન ઉતરે છે. વજન વધારે હોય અને તેને કંટ્રોલ કરવું હોય તો સૌથી પહેલાં લાઈફસ્ટાઈલ સુધારવી પડે છે. ઘણા લોકો માને છે કે વજન વધી ગયું તો શું વાંધો, પરંતુ વધારે વજન કંટ્રોલ કરવું જરૂરી છે, કારણ કે વધારે વજનના કારણે હાઈ બ્લડની શુગર, હાઈ કોલેસ્ટ્રોલ સહિતની સમસ્યાનો સામનો પણ કરવો પડે છે. આ સિવાય શરીરમાં કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા થાય તો સૌથી પહેલાં વેટ કંટ્રોલ કરવું પડે છે. વજનને કંટ્રોલ કરવું હોય તો તેના માટે સવારે કેટલીક વસ્તુઓનું સેવન કરવું લાભકારી માનવામાં આવ્યું છે. કેટલીક એવી વસ્તુઓ છે જેને સવારે ખાવાથી શરીરનું મેટાબોલિઝમ વધે છે. આવી જ એક નેચરલ વસ્તુ છે સરગવાના પાન. સરગવાના પાન વજન ઘટાડવામાં ખૂબ જ મદદગાર સાબિત થાય છે. સરગવાના પાનનો ઉપયોગ કરવાથી બેલી ફેટ અને બોડી ફેટ કંટ્રોલ કરી શકાય છે. તેના માટે સરગવાના પાનનો પાવડર બનાવીને તેનું સેવન કરવું જોઈએ. આજે હું તમને સરગવાના પાનથી વજનને ઝડપથી કંટ્રોલ કરતા ઉપાય વિશે જણાવીશ. Weight loss drink. સરગવાનું વજન ઘટાડતું ડ્રિંક બનાવવા માટે એક ગ્લાસ પાણી ઉકળવા મૂકો. હવે તેમાં એક મુઠ્ઠી સરગવાના પાન ઉમેરી દો. જો તમે સરગવાના પાનને સૂકવીને તેનો પાવડર તૈયાર કર્યો છે તો બે ચમચી પાવડર ઉમેરવો. દસ મિનિટ સુધી આ પાણીને ધીમે તાપે ઉકાળો અને પછી ગાળી અને તેને થોડું ઠંડુ કરીને પી જાઓ.
સરગવાના પાનથી થતા ફાયદા. સરગવાના પાન એન્ટીઓક્સિડન્ટ તત્વથી ભરપૂર હોય છે. તે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે. સરગવાના પાનનું આ ડ્રિંક પીવાથી બોડીમાં જમા થયેલ ટોક્સિન્સ સાફ થાય છે. સવારે તેનું સેવન કરવાથી બોડી ડિટોક્સિફિકેશનમાં મદદ મળે છે. બેલી ફેટ ઘટાડવું હોય તો સરગવાના પાનનું સેવન કરવું ફાયદાકારક સાબિત થશે.